સુરત જિલ્લામાંથી વધુ એકવાર અસલીના નામે નકલી ખેલનો ભાંડો ફૂટ્યો છે. કામરેજ પોલીસે સુમુલ કંપનીના બ્રાન્ડના નામે ડુપ્લિકેટ ઘી બનાવતું કારખાનું ઝડપી પાડ્યું છે. કામરેજ પોલીસે ઘી બનાવવાની મશીનરી સહિત એક ઈસમને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. ગુજરાતમાં અસલીના નામે નકલીનો કારોબાર ફૂલી ફાલ્યો છે. ક્યારેક ડુપ્લિકેટ અધિકારી, ક્યારેક ડુપ્લિકેટ ટોલનાકા તો ક્યારેક ડુપ્લિકેટ ખાદ્ય ચીજ પદાર્થોનું કારખાનું અથવા તો ગોડાઉન ઝડપાતું રહે છે. બેનંબરિયાઓ હવે લોકોના આરોગ્ય સાથે પણ ચેડા કરવામાં અચકાતા નથી અને લોકોના સ્વાસ્થ્ય સાથે મનફાવે તેમ ખિલવાડ કરી રહ્યા છે, ત્યારે સુરત જિલ્લામાંથી વધુ એક વાર ડુપ્લિકેટ ઘીનું કારખાનું ઝડપી પાડ્યું છે. સુમુલ ડેરી બ્રાન્ડથી તો આપ સૌ કોઈ પરિચિત જ હશો. તમારા રોજિંદા ખાણીપીણી વપરાશમાં અનેક ખાનચી પદાર્થો આપ સેવન કરી રહ્યા જ હશો, ત્યારે કેટલાક લેભાગુ તકસાધુઓ બ્રાન્ડ નામનો ઉપયોગ કરીને તેનું ડુપ્લિકેટેશન ઉપયોગ કરતા હોય છે અને તેનું બજારમાં વેચાણ પણ કરતા હોય છે. થોડા સમય પહેલાં ડુપ્લિકેટ વિમલ ગુટકાનું કારખાનું સુરત જિલ્લા પોલીસે ઝડપી પાડ્યું હતું. આમ તો કામરેજ વિસ્તારમાંથી અવારનવાર કંઈક ને કંઈક ખાણીપીણી ચીજ વસ્તુઓનું ડુપ્લિકેશન થતું પોલીસ ઝડપી પાડતી હોય છે, ત્યારે વધુ એકવાર કામરેજ પોલીસ દ્વારા માનસરોવર રેસિડેન્સીમાંથી એકે સાત મકાનની અંદર ચાલતું સુમુલ ડેરી ઘીનું ડુપ્લિકેશન ઝડપી પાડ્યું છે. પોલીસે બાટલી મળતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ તેમજ સુમુલ ડેરીના અધિકૃત કર્મચારીઓને સાથે રાખીને પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરી હતી અને મકાનમાંથી સુમુલ ડેરી બ્રાન્ડના આબેહૂબ સ્ટીકરો છપાવી સ્ટીલના ડબ્બા ઉપર ચોંટાડી તેમાં ડુપ્લિકેટ ઘી ભરી દેવામાં આવતું હતું. કારખાનામાંથી ઝડપાયેલા આરોપીને આરોપીની પૂછપરછમાં તેને કબૂલાત કરી હતી કે તેઓ પામ ઓઇલ તેમજ વેજીટેબલ ઓઇલ મિશ્રણ કરી ઘી બનાવી ડબ્બામાં પેકિંગ કરી તેનું સુરત શહેરમાં વેચાણ કરી રહ્યા હતા. ઝડપાયેલ આરોપી સાથે અન્ય ત્રણ ઇસમો પણ સમગ્ર કારોબારમાં સામેલ હોવાનું આરોપીએ કબૂલાત કરી હતી. તેમજ ડુપ્લિકેટ ઘીનો મુદ્દા માલ સુરત ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, પરેશ મગન સાવલિયા પકડાયેલ આરોપીને આપી જતા હતા. આ અગાઉ પણ ઝડપાયેલ આરોપી કબૂલાત કરી હતી કે તેને સુરત શહેર ખાતે રહેતા વિશાલ શાહ વેચાણ કર્યું હોવાનું જણાવ્યું હતું. પોલીસે ડુપ્લિકેટ ઘી બનાવવા વપરાતી મશીનરી, સ્ટીકર તેમજ ડુપ્લિકેટ ઓઇલ સહિતનો લાખોનો મુંડા માલ જપ્ત કર્યો હતો. સુરત જિલ્લામાંથી અવારનવાર બ્રાન્ડના નામે ડુપ્લિકેટ ખાણીપીણી ચીજ વસ્તુઓનું વેચાણ કરવાના કારોબારનું પોલીસ પર્દાફાશ કરતી રહે છે, પરંતુ કેટલાક આરોગ્ય માફિયાઓ પૈસા કમાવાની લાલચમાં લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે, જ્યારે આવા આરોગ્ય માફિયાઓ સામે કડક કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. Reporter Jagdish Bharwad, news fourteen, Kamrej.
જી સર.
અ, સુરત રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ યાદવ સાહેબની રાહબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લા એસપી શ્રી તેજ જોયસર સાહેબ અ, તરફથી અ, સુરત ગ્રામ્યના કામરેજ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આઈજે પટેલ સાહેબ તરફથી થર્ટી ફર્સ્ટના અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ અવાવરું જગ્યાઓ તથા વાહન ચેકિંગ અને કામરેજ પોસ્ટે વિસ્તારમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તે શોધી કાઢવા માટે સૂચના અને માર્ગદર્શન આપે. જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી અ, અમોને એક બાતમી હકીકત મળેલ કે માનસરોવર સોસાયટીમાં એ સેવન નંબરના બિલ્ડિંગમાં ચારસો આઠ નંબરમાં રહેતા પ્રવીણભાઈ રમેશભાઈ અ, હરખાણી નામનો ઈસમ સુમુલ ડેરીના જેવું જ પેકિંગ ધરાવતા ડુપ્લિકેટ ઘીનો ધંધો કરે છે. જે અનુસંધાને કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સુમુલ ડેરીના અધિકૃત અધિકારી અ, દીપેશભાઈ ચંપકલાલ ભટ્ટ તથા એસએમસી માટે ફૂડ સેફ્ટી ઓફિસરને કામરેજ પોસ્ટે ખાતે બોલાવી સદર બંને ટીમો સાથે સદર જગ્યાએ રેડ કરતા અ, માનસરોવર building number A seven room number ચારસો આઠમાંથી સુમુલ ડેરી જેવા આબેહૂબ પેકિંગ ધરાવતા નકલી ઘીના ટોટલ એકસો આઠ ભરેલા ટીન તથા અડત્રીસ ખાલી ટીન, અ, પૂઠા, તે અ, ટીનનો પેકિંગ કરવા માટેનું મશીન, ખાખી બોક્સ તથા અન્ય સામાન મળીને ટોટલ કુલ એક લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ છે. સદર પકડાયેલ ઈસમને આ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે તેઓ ટોટલ પંદર લીટર અ, વાળા પતરાના ટીનના ડબ્બામાં અ, પામ ઓઇલ તથા વેજીટેબલ ઓઇલ મંગાવી બંને ઓઇલને મિક્સ કરી ગરમ કરી ત્યારબાદ એક લીટરવાળા ટીનના ડબ્બામાં પેક કરી અ, સુરત સિટીમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરતા હોવાનું માલુમ પડેલ છે. આ બાબતે હાલ આગળની તપાસ પીએસઆઈ શ્રી ડી એચ વસાવા કરી રહેલ છે. સદર ઈસમની પૂછપરછ દરમિયાન આ પ્રકારના ટીનના ડબ્બા તથા અન્ય અ, મુદ્દામાલ સુરત સિટી ખાતે રહેતા ભાવેશ ડોબરિયા, નિલેશ મગનભાઈ સાવલિયા તથા પરેશ મગનભાઈ સાવલિયા નામના ઈસમો આ ઈસ- અ, પરેશ અ, પકડાયેલ પ્રવીણભાઈને આપી જતા હોવાનું જણાઈ આવેલ છે. આ અગાઉ આ ઈસમે અગાઉ એકવાર આ પ્રકારે ઘી બનાવી સુરત સિટીમાં વિશાલ સતીશકુમાર શાહ નામના ઈસમને વેચેલ હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. સદર બાબતે આગળની તપાસ હાલ ચાલુમાં છે.
સાહેબ, અન્ય કોઈની સંડોવણી એની અંદર આના સિવાય, પ્રવીણ સિવાય?
અ, હાલમાં આ બાબતે વધુ તપાસ ચાલુમાં છે કે ટોટલી આ પ્રકારના ટીનના ડબ્બા કઈ જગ્યાએથી બનતા હતા, સ્ટીકર કઈ જગ્યાએથી બનતા હતા, અન્ય કોઈ ઈસમો આ પ્રકારની એક્ટિવિટીમાં સામેલ છે કે કેમ, તે બાબતે આગળની તપાસ ચાલુમાં છે.
કેટલા સમયથી ધંધો કરતો હતો સાહેબ?
અ, પ્રાથમિક તપાસ દરમિયાન સદર ઈસમ છેલ્લા પંદરેક દિવસથી આ પ્રકારની એક્ટિવિટી કરતો હોવાનું ધ્યાનમાં આવેલ છે.